સગર્ભમાં હતા અને એમને પ્રસૂતિની પીડા થઈ. અહીંયા ગામમાં રસ્તાના અભાવે અને એમ્બ્યુલન્સ સુવિધા ન પહોંચી શકી અને ગામમાં સબ સેન્ટર ન હોવાથી કે અહીં નજીકમાં કોઈ પીએચસી ન હોવાથી, નજીકમાં કોઈ આશા વર્કર કે આંગણવાડી ન હોવાથી જે બેનને ઝોળીમાં નાખીને આપણા યુવાનો લઈને જતા હતા અને એ બેનની પીડા એટલી હતી અને નાની દીકરીને જન્મ આપીને એ બેન ત્યાં જ એક્સપાયર્ડ, રસ્તે જ એક્સપાયર્ડ થઈ ગયા. તો જે બાબત અમને આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી, પત્રકારોના માધ્યમથી જાણવા મળી એટલે ખરેખર અમને પણ ખૂબ આઘાત લાગ્યો, અમને પણ દુઃખ થયું. હવે જે બેનના જે પરિવાર સાથે જે ઘટના ઘટી છે તો ખૂબ મોટી ઘટના છે. જે બેનનો જીવ આપણે નથી લાવી શકતા, પણ એ પરિવાર પર આવી પડેલી મુશ્કેલીમાં એ પરિવારને હિંમત મળે, એને એ સાંત્વના આપવા માટે અને જે બેન આપણી વચ્ચે નથી રહ્યા એ બેનના જીવને પ્રકૃતિ એમના ગોદમાં લઈ શાંતિ આપે એ ઉદ્દેશથી આજે તમારી વચ્ચે અમે આવ્યા છે. સાથે મને તમારે બધાને મળવાનો જે અવસર મળ્યો ત્યારે ખરેખર તમે બધા જે આજે અમારી સાથે આવ્યા તો એ બાબતનો પણ ખરેખર એકતા જોઈને પણ થોડી મને સારું લાગ્યું. કેમ કે મિત્રો, આજે આ ધરતી પર આજેથી આપણે નથી, તમે જોઈ લેજો, આદિ અનાદિકાળથી આપણે છે. આપણો ઇતિહાસ કોઈ પાઠ્યપુસ્તકોમાં નથી, પણ આદિવાસી આદિ અનાદિકાળથી વસનારો આદિવાસી છે. એટલે હજારો સાલની સંસ્કૃતિ આપણી છે. તમે જોયું હશે સિંધુ ખીણની સંસ્કૃતિ, મોહનજોદડોની સંસ્કૃતિ 8-9 હજાર વર્ષની સંસ્કૃતિ છે. એમાં આદિવાસીઓ રહેતા હતા. તેની આખી આપણી સભ્યતા આજે ઇતિહાસમાં છે. હું નથી કહેતો, આપણો ઇતિહાસ કહે છે. એ સંસ્કૃતિમાંથી આપણે આવીએ છીએ, એ સભ્યતામાંથી આવીએ છીએ. ત્યારે આપણા તમે જોયું હશે, આપણા નાના નાના રજવાડાઓ હતા. સામેની કાંઠે ડુમરાજ રાજાનું રાજ હતું, નાંદોદમાં નંદ ભીલ રાજાનું રાજ હતું. એવા તો કેટલા બધા રજવાડાઓ તમે ઈસવીસન 12મી સદી, 11મી સદી, 13મી સદી, 14મી સદી, 15મી સદીનો ઇતિહાસ જોશો તો આખા આદિવાસી રાજાઓના રજવાડા હતા. અને તમે બાંસવાડાના રાજા હોય, ડુંગરપીરના ડુંગરિયા ભીલ હોય, બાંસવાડાના હોય કે કોટિયા ભીલ હોય, એટલા બધા રજવાડા આપણા હતા જે તે ટાઈમે. પછી યુદ્ધો થયા, બહારના લોકો આવ્યા, આક્રમણો થયા અને એ રજવાડાઓ આપણા બીજા લોકોએ લીધા. સાથે સાથે મુંગલો સાથેની વાત કરું તમને, તમે રામાયણ ઇતિહાસ પણ તમે વાંચશો ને, તો રામાયણમાં પણ જે શબરી માતાનું નામ આવે, હનુમાન દાદાનું નામ આવે, નિષાદનું નામ આવે, એ કોણ હતા? તો એ આદિવાસી એટલે કે આપણા પૂર્વજો હતા. મહાભારતમાં એક વીર એકલવ્ય, તો એ વીર એકલવ્ય કોણ હતા? આદિવાસીના આપણા પૂર્વજ હતા. ગઈકાલે અમે મહારાણા પ્રતાપની સાથે જે આદિવાસી ભીલ, રાણા પૂંજા ભીલ જેની જન્મ જયંતિ માટે હતા, એનો ઇતિહાસ જ્યારે મહારાણા પ્રતાપ સાથે એના પોતાના ભાઈ જગમલ માનસિંહ પણ નહોતા, જ્યારે અકબરે આક્રમણ કર્યું હતું ત્યારે આપણા પૂંજા ભીલે કીધું, વચન આપ્યું હતું કે તમારા મેવાડને અમે બચાવવા માટે અમારી આખી સેના શિર આપી દેશે, પણ અમે એકવાર જબાન આપી દીધી એટલે વાર્તા પૂરી. અને આપણા આદિવાસી યોદ્ધાઓ ત્યાં લડ્યા. એ પૂંજા ભીલની આખી સેના હોય, દુધા ભીલની સેના હોય, કે તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેશો ને, એમાં જે બેવડા ભીલ, જે આખા શિવાજી મહારાજની સાથે આખી આદિવાસીઓની સેના હતી. તમે સોમનાથમાં જ્યારે મોહમ્મદ બેગડાએ આક્રમણ કર્યું ત્યાં પણ આપણા ભીલ સૈનિકો એની સામે એમને અંદર નથી ઘૂસવા દીધા. સિકંદરનું જ્યારે આક્રમણ થયું, એમના જે સેનાપતિ અરવલ્લીઓ સુધી આવીને અરવલ્લી આદિવાસી વિસ્તારમાં એમને ઘૂસવા નથી દીધા. કહેવાનો મતલબ એ ગૌરવશાળી ઇતિહાસમાંથી આપણે આવીએ છીએ. એટલું જ નથી, દેશની આઝાદીમાં ટાટિયા મામા ભીલ હોય, ખાજિયા નાયક હોય, પૂંજા ભીલ હોય કે બિરસા મુંડા હોય કે ગુરુ ગોવિંદસિંહ, એમના ઇતિહાસ જોઈ લેજો. ગુરુ ગોવિંદસિંહે માનગઢના આવા પર્વત પર મીટિંગ બોલાવી હતી કે આદિવાસીઓનું આપણે સ્વતંત્ર રાજ માંગી લઈએ અંગ્રેજો પાસેથી. અંગ્રેજોએ 1913માં 17મી જુલાઈના રોજ ત્યાં ચોફેરથી ગોળીબાર કર્યો ને 1500થી વધારે આપણા આદિવાસી યોદ્ધાઓ ત્યાં મરી ગયેલા. આજે એનો ઇતિહાસમાં કોઈ એ નથી. ત્યારે અંગ્રેજો સામેની લડાઈ હોય કે દેશના વિકાસની વાત હોય, આપણે નર્મદાથી તમે મારા કરતા વધારે અનુભવી અહીંયા વડીલો બેઠા છે, એમણે બધું જોયું છે, અનુભવ્યું છે, લડ્યા છે, એમણે વેઠેલું છે. જે તે વખતે આપણા બાજુના ગામડાને ગામડા આજે વિસ્થાપિત થઈ નવી વસાહતોમાં ગયા છે. તો આપણે વસ્તુ એવું છે કે આટલી બધી યોગદાન આપણે આપ્યું. પાણી અહીંથી આખા ગુજરાતમાં જાય છે, વીજળી જાય છે, છોટાઉદેપુરની રેતી આખા દેશમાં જાય છે, અહીંયા આંબા ડુંગરમાંથી યુરેનિયમ આખા એમાં જાય છે કે જીએમડીસીમાંથી લિગ્નાઇટ આખા દેશમાં જાય છે. આપણને કોઈ જ વાંધો નથી, દેશનો વિકાસ થવો જ જોઈએ. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીનો ગઈ, નહેરોમાં જમીનો ગઈ, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ, હવે રોડ રસ્તામાં આપણે હાઈવેમાં જમીનો જાય છે, કંઈ વાંધો નથી. દેશના વિકાસમાં આપણે સહભાગી થવામાં આપણને કોઈ વાંધો નથી. દુઃખ આપણને ત્યારે થાય છે કે આપણે જ્યાં રહીએ છીએ ત્યાં નથી સ્કૂલ, સ્કૂલ જર્જરિત હાલતમાં છે, માસ્તરો નથી, 108 આવે એવા રસ્તા પણ નથી. તો સરકારો સમાનતાની વાત કરે છે તો અમારી સાથે પણ ભેદભાવ નહીં થવો જોઈએ. આપણે આઝાદીના 78 વર્ષનો જ્યારે અમૃતકાળ ચાલતો હોય, અમૃત મહોત્સવ બધા મનાવતા હોય, કરોડો રૂપિયાના ખર્ચા થતા હોય, વાંધો નહીં, ઉત્સવો મનાવો, પણ અમારી સાથે કેમ ભેદભાવ છે એ પ્રશ્ન આજે ઉપસ્થિત થાય છે. આજે હું ફલાણી પાર્ટીમાં છું એ વાત નથી, આપણે બધા આદિવાસી છે તો આદિવાસી સાથે ભેદભાવ કેમ થાય છે? પાર્ટી, પક્ષ, સંપ્રદાય, ધર્મ, આ તે બધું ચાલવાનું, જાતિ નાની મોટી આપણા અંદર અંદર બધું ચાલે છે, એ વાત જુદી છે. તડવી હોય, ચૌધરી હોય, વસાવા હોય, ઢાણકા હોય, રાઠવા હોય, ગામેટી હોય, ડામોર હોય, એ હોય તે હોય, પણ બધા આપણે આદિવાસી તો ખરા ને? તો આદિવાસી તરીકે આજે અમને આઘાત લાગ્યો એટલે તમારી વચ્ચે અમે આવ્યા છે. એ દીકરી જે આપણી વચ્ચે નથી રહી એના પરિવારને સાંત્વના આપવા માટે આવ્યા છે. પણ આજે અહેસાસ આપણને આજે થયો, જે ભેદભાવ આપણી સાથે થાય છે ક્યારે નહીં ચલાવી લેવાય. હું તમારા અહીંના સ્થાનિક પદાધિકારીનો પણ કહેવાનો છું, જે પણ ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, આખીર તો આપણા સમાજના છે ને. કોંગ્રેસ પાર્ટીના અમે સુખરામ સાહેબ સાથે મળ્યા એવા કોઈ પણ હોય, બધાને કહીશું કે ભાઈ આવો ભેદભાવ નહીં ચાલે, આપણે એના માટે બોલવું પડશે. એકલા ચૈતર વસાવા એકલા બોલીને કંઈ અહીંયા ચમત્કાર નથી થવાનો છે. બધાએ સામાજિક રીતે એક થઈને સરકાર સામે અવાજ કરવો પડશે. સમાનતાની વાતો થાય છે તો આપણી સાથે પણ ભેદભાવ નહીં થવો જોઈએ. આપણી સાથે પણ આપણને પણ મૂળભૂત સુવિધાઓ જે સરકારની જવાબદારી છે, રોડ રસ્તા હોય, પાણી હોય, શાળા હોય, આરોગ્યના સબ સેન્ટર હોય, એ સરકારે આપણને કરી આપવું પડે. એટલા માટે જ આજે તમારી વચ્ચે અમને આવવાનો અવસર મળ્યો. અવસર અમારી ફરજ છે. આ બેન મર્યા અમને બીજા દિવસે ખબર પડી, અમારે તો અહીંયા આવી જ જવું જોઈતું હતું. આ નૈતિક જવાબદારી છે અમારી, પણ મોડા આવ્યા છે, છતાં તમારી ને અમારી બધાની ફરજ છે. જે બેન એ પોતાની રીતે નથી મર્યા, પણ એને જ્યાં પહોંચવાનું હતું તો પહોંચી નહીં શક્યા અને બિચારા આપણી વચ્ચે નથી રહ્યા, ત્યારે ખૂબ દુઃખ થયું છે. એટલા માટે જ હું તમને કેમ છું, સામાજિક એકતા બનાવી રાખજો. ચૂંટણીઓમાં આપણે લડાઈએ, પક્ષાપક્ષીમાં લડાઈએ, ધર્મ સંપ્રદાયમાં લડાઈએ, મારું ધર્મ મોટું, મારું સંપ્રદાય મોટું, મારા ગુરુ મોટા, ત્યાંની જવાનું ત્યાંની બેઠવાનું, એ બધું આપણી અંદર એક આપણે આદિવાસીઓ છે એ આદિવાસી રહેવી જોઈએ. પક્ષાપક્ષીમાં લડીશું, કોઈ જગ્યાએ હું કોઈ આ આમ આદમી પાર્ટીનો સભ્ય છું એ કાર્ડ લઈને જામ તો મને કોઈ લાભ નથી મળવાનો. તમે કાલે ઉઠીને ભણવા જશો કે નોકરીમાં જશો, પહેલું તમારું આદિવાસી છે કે સર્ટી માગે છે. ખાતરનું સહાય લેવા જાઓ, કોઈ પણ સહાય લેવા જાઓ, ટ્રાઇબલમાં જાઓ, તાલુકામાં જાઓ, પહેલા આદિજાતિનો દાખલો લાવો, પછી તમને સહાય આપી. સાચી વાત છે કે ખોટી વાત છે?
સાચી વાત છે.
તે દિવસે એવું નથી પૂછતા કે ભાઈ તું કઈ પાર્ટીમાં છે, એનું સભ્યતા નોંધણી કાર્ડ લાવો, આમ આદમીમાં છે, ભાજપમાં છે, કોંગ્રેસમાં, એ કાર્ડ આપો પછી જ આપીશું. એ નથી ચાલતું.
ટિકિટો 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 બધું ચાલે છે. ટિકિટથી કંઈ મળે છે આપણને? તમે બધા હજુ ટિકિટો જોઈ જ નહીં હશે કે જોઈ છે ટિકિટો કેવી આવે છે, કેટલા પાનાની આવે છે. આપણા લોકો ટિકિટો હાટુ લડાય. એના કરતા આપણા ઘરમાં જાતિનો દાખલો જે બધા જ કામમાં આવે એ દાખલો હાચવીને રાખવો પડશે કે નહીં? તો તમને લાભ મળશે. જાતિ પર ચાલવું પડશે. આપણે ભૂલતા ચાલીએ આપણે, એ બધું નહીં થવું જોઈએ. એ જાતિ સાચવી રાખવા માટે જ આજે તમારી વચ્ચે હું આવ્યો છું. આવી જ એકતા આપણે રાખવી પડશે તો જ નિરાકરણ આવશે. આજે હું આવ્યો અહીંયા આવીને જવાનો છું એટલે હું કંઈ બેસવાનું નથી. તાત્કાલિક ધોરણે આજે ઇમિડિયેટલી સરકારમાં અમે રજૂઆત કરીશું. અહીંના રોડ રસ્તા માટે, અહીંના સબ સેન્ટર માટે, અહીંની શાળા માટે, તમામ માટે રજૂઆત થશે. એવું નથી કે ચૈતરભાઈ આવીને અહીંયા ભાષણ ઠોકીને ગયા, નહીં. અમારો ધ્યેય છે, સરકારને અમે કહીશું, પત્રકારોને કહીશું, અમને રોડ જોઈએ, આ જોઈએ, તે જોઈએ. ને તમે આ વર્ષે એનું પરિણામ પણ મળી જશે. તમે જોઈ લેજો, આ બધા ડામરમાં ફેરવાઈ જશે. કેમ કે ચૈતરભાઈ અહીંયા આવીને જાય છે એટલે કાલે અહીંયા ધૂળ ઉડાડતા બધા આવવાના છે. 2-5 દિવસમાં જોજો, તમને બધા પર ફોન આવશે, ચાલો આપણે હો જવાનું છે, આવો અમે પણ આવીએ છીએ, જવાનું છે, આવશે બધા. કેમ કે હમણાં સુધી તો બધા સાના જ બેઠા હતા, કઈ રિએક્શન આવે છે કે નહીં, પણ આવશે હમણાં. તો કઈ વાંધો નથી, આમાં કોઈ રાજનીતિ નથી. બધા જ જે પણ પક્ષ પાર્ટીમાં હોય, સમાજની વાત આવે, આપણે બધા એક થવાનું. જ્યારે પણ જે પણ ચૂંટણી આવશે, જેને જ્યાં લડવાનું હોય લડે, પણ આપણી સાથે ભેદભાવ થાય એમાં એક રહેવું પડશે, તો જ આ બધું એનું નિરાકરણ આવશે. મને આજે ખુશી એ વાતની છે, ટૂંકો મેસેજ આપ્યો ગઈકાલે અને ટૂંકા મેસેજ થકી બધા સરપંચો હાજર રહ્યા, બધા આગેવાનો હાજર રહ્યા, મારા વડીલો, મારા સંત મહંતો, બધા યુવાનો હાજર રહ્યા. મને આનંદ છે, આ તમારી એકતા જોઈને મને આનંદ છે. નહીં તો આ બાજુ ઘરો બધા દૂર દૂર છે. મને એવું હતું કે આગેવાનો કદાચ મળે કે નહીં મળે, પણ તમે બધા એક થયા છો, આનંદ છે. બધા જ આવી રીતના રહીશું, બધા સાથે રહીશું. આપણી સમસ્યાઓ બહુ મોટી છે, જે રીતે તમે ભૂતકાળમાં બી જોયું હશે. હું પોતે ધારાસભ્ય બનીને મને એવા કડવા અનુભવો થયા છે. ઉઠી બેઠા કલેક્ટર હાથે લડાવવાનો, ડીડીઓ હાથે લડાવવાનો, એસપી હાથે લડાવવાનો, ડીસીએફ હાથે લડાવવાનું. શું અમારે કંઈ, અમારે મને પણ લડવાનો શોખ નથી, પણ આપણા લોકોને નથી મળતું તો દુઃખ થાય છે. હકનું નથી મળતું એટલે અમારે લડાઈમાં ઉતરવું પડે છે. નહીં તો મારે બી ઘરે બૈરી પોયરા છે, મને બી શાંતિથી ઊંઘવા જોઈએ. સાચી વાત છે કે ખોટી વાત છે? તો તમે જોતા હશો તો એવું થતું હશે કે આ ભાઈ ઉઠી બેઠા કેટલું લડાય છે, પણ હકનું નહીં મળે એટલે મારે લડાવવાનું, એમાં ચાલે નહીં ભાઈ. સીધી વાત છે કે નથી? નહીં તો આપણને કોઈ હાથે, મારે કા જમીનના ઝઘડા છે કલેક્ટર હાથે, મારે કા પીઆઈ હાથે મારા જમીનના ઝઘડા છે, નથી ઝઘડા મારે, પણ લોકો હાથે લડાવવું પડે, હકનું નહીં આપે એટલે લડાઈને માંગવું પડે. એટલા માટે જ આ જરૂરી છે. તમે બધા યુવાનો બધા શિક્ષિત છો, બધા સંપમાં રહેજો, વ્યસનોથી દૂર રહેજો.
અને તમારો ભણવાનો સમય છે, ભણજો. નોકરી આજે ઘણી બધા ભણીને ફરે છે, અમને પણ ખબર છે નોકરીઓ નથી, પણ એકતા રાખીશું તો બધું થશે. કેવડિયા નજીક છે, તમારી ને અમારી એકતા હશે. કાલે ઉઠીને ત્યાં જઈને કહીશું ભાઈ યુપી બિહાર વાળા નીકળી જાઓ, અમારા વાળાને હવે લઈ લો, થાય કે નહીં થાય? કેમ કે આપણે જમીનો આપી છે, પહેલો અધિકાર આપણો છે. ત્યાં બધા હમણાં જેટલા પણ પ્રોજેક્ટોમાં બહારના બધા હિન્દી ભાષીઓને લાવીને ભરી દીધા, નહીં ચાલે. અમે જમીનો આપી છે ભાઈ, અમારા છોકરાઓને પહેલા લઈ લો નોકરીમાં, એ ફાયરમાં લેવાના હોય કે કોઈ પણ ગાઈડન્સમાં લેવાના, બધામાં અમારા છોકરા લઈ કહીશું કેમ આપણે બધા એકતા રહીશું. તારે નેરો કાઢી ડેમ બનાવ્યા, પાણી પણ માગીશું, પણ આપણી બધાની એકતા હશે ત્યારે ને આપણી શિક્ષા હોય, આપણને પાણી મળશે, સારી રોડ રસ્તા મળશે ને આરોગ્ય મળશે, ત્યારે જ આપણી નોકરી મળશે આપણા છોકરાઓને, ત્યારે જ આપણું જીવન સુખી થવાનું છે. નહીં તો મેં જોયું છે, હું કાયમ ફરું છું, રોડ નથી, શાળા નથી, શિક્ષક નથી, પાણી નથી આવતું, લડેંગે જીતેંગે, સરકાર મુર્દાબાદ જ કર્યા કરીએ છીએ આપણે. 50 જણ જઈએ, આવેદન આપી દઈએ, સરકાર મુર્દાબાદ, અમને આપી દો, તે આપી દો, ખાડા પૂરી આપો, માસ્તર મૂકી આપો. સરકારને બધું ખબર છે, એમણે મૂકી જ દેવું જોઈએ ને. આજે ચંદ્ર પર માણસ જઈ આવ્યો તો શું તુરખેડામાં રસ્તો નથી? સરકારને નહીં ખબર હોય? એમના અધિકારીઓને ખબર જ હોય ને, પણ કેમ નથી બનાવ્યો એ પ્રશ્ન છે. એમના પર પણ હાઈકોર્ટમાં કાર્યવાહી થાય એવા કાર્ય આપણે બધા પ્રયાસો કરીશું. અને અમે તો તમે જોયું હશે, સરકાર સામે કાયમ બોલીએ છીએ. સરકારને અમારે એટલા માટે જ કહેવું પડે છે, એક બાજુ બધાનો વિકાસ એકદમ પાવરફુલ થતો હોય ને આપણો વિકાસ ના થતો હોય તો અમે સ્વાભાવિકપણે, હું રાજસ્થાનમાં જાઉં, મધ્યપ્રદેશમાં જાઉં કે મહારાષ્ટ્રમાં જાઉં, હું સરકારને કેમ છું, જો તમે અમારો વિકાસ નહીં કરશો તો અમે પછી અમારા પ્રદેશને ભીલ પ્રદેશ જાહેર કરીને એની રાજધાની કેવડિયા બનાવી લઈશું. સરકારને મેં કીધું છે, જોયું છે ને તમે? કેમ કે આજે પણ, કેમ કે અમેરિકા જેવા અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી, છતાંય 50 રાજ્ય છે. તો આપણા ભારતમાં 28 રાજ્યના 8 કેન્દ્ર શાસિત પ્રદેશ છે. 29મું રાજ્ય બને તો શું વાંધો છે? આજે જિલ્લા બધા છૂટા પડે છે કે નથી પડતા? તમારું વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું તો તમારી જિલ્લા પંચાયત કલેક્ટર કચેરી અહીંયા આવી ગઈ કે નહીં આવી ગઈ? નાનું કામ હોય તો વડોદરા જતા હતા, હવે અહીંયા ને અહીંયા બધું થાય છે ને. તો એવું જ આપણે કરવાનું છે. આપણે કઈ અલગ દેશ થોડા માંગીએ છીએ. આજે તમારો મધ્યપ્રદેશ સાથે પણ વ્યવહાર છે ને, તમારો અમારે ત્યાં પણ વ્યવહાર છે, તમારે મહારાષ્ટ્રમાં પણ રોટી બેટીનો વ્યવહાર છે. આપણી છોકરીઓ આપણી બહેનોને ત્યાં આપીએ છીએ ને વહુ લાવીએ છીએ કે નથી લાવતા? આપણે બોર્ડર થોડું જોઈએ કે ના ભાઈ મહારાષ્ટ્રમાં બોર્ડર નડે આપણે નહીં જવાનું, એવું નથી ને. આપણી પૂજા વિધિ હરકી છે, આપણી ભાષા હરકી છે, આપણો પહેરવેશ હરકો છે, બોલી ભાષા હરકી છે, આપણો ખાવાની રીત રિવાજ બધું હરખું છે. તો જે ભીલ પ્રદેશ ભૂતકાળમાં હતો તો આવનાર દિવસોમાં 29મું રાજ્ય બને એવા પ્રયાસો ધીરે ધીરે આપણે બધા કરીશું. કેમ કે આપણી પાસે પાણી હોય, આટલા મોટા પ્રમાણમાં વીજળી હોય, આટલી રેતી હોય, અહીંયા કોલસો આટલો બધો, લાકડું છે, જમીન છે, બધું જ છે. આપણે રોયલ્ટી એટલી ભરીએ છીએ, છતાં આપણી સાથે આવો ભેદભાવ થાય એટલે અમારે કહેવું પડે છે. એટલા માટે જ તમારી વચ્ચે આજે અમે આવ્યા છે અને જે પણ આપણી વચ્ચે દીકરી નથી રહી એ બદલ અમે પણ પોતે અમને પણ દુઃખ થાય છે કે અમારા વિસ્તારમાં આવું સરકાર સુવિધા નથી આપતી, અમે ધારાસભ્ય થઈને અમે નથી કરાવી શકતા એવું લાગે છે. પણ છતાં તમારા બધાના સહકારથી આવનાર દિવસોમાં સાથે આગળ વધીશું. જે પણ નાના મોટા સમસ્યા હશે, પ્રશ્નો હશે, બધા સાથે રહીને આગળ વધીશું. આજના આ ટૂંકા મેસેજમાં તમામ વિસ્તારના મહત્વના આગેવાનો તમે અહીંયા બધા મળ્યા છો, સરપંચો બધા આવ્યા છો, ગ્રામ પંચાયતના સભ્ય, પોલીસ પટેલ, યુવાન મિત્રો, તમામ પત્રકાર મિત્રો અને પોલીસ સ્ટાફના આગેવાનો પણ આવ્યા છે. તો બધાને હું બધાનો ફરજ, તમારી ને અમારી ફરજ હતી એવું સમજીને બધાનો હું આભાર માનું છું. અને મારે પણ આગળ હવે કાર્યક્રમો છે, ફરી કોઈ નાનો મોટો સામાજિક સુખ દુઃખનો પ્રસંગ હશે જાણ કરજો, ચોક્કસ અમે સમય કાઢીને તમારી વચ્ચે આવતા રહીશું. એક સામાજિક રીતે આવીશું, એવું નથી કે કોઈના ત્યાં ગયા એટલે આમ જ થવાનું. હા, ચૂંટણી આવશે ત્યારે સત્તા માટે જેને પણ લડવું હશે, જ્યાં પણ ઈચ્છા લાગે લડજો, જીતીને કામ કરજો, કામ કરે એવા લોકો ફરી પણ લડજો. પણ આવું જે કંઈ નાનું મોટું થાય, આજે આપણી નોંધ, આપણે આટલા ભેગા થયા છે, તમે જોયા કરજો આની અસર શું પડવાની છે. તે આવીને જતા રહ્યા નથી, તમે ને અમે મળ્યા છે એનું ફળ મળશે પરિવારને, રોડ રસ્તા થશે ગામના, શિક્ષણ બાબતે નોંધ લેવાશે, બધું જ થવાનું છે. એટલે એની રજૂઆત અમે કરીશું. આજે ફરી એકવાર બધા ભેગા થઈ બદલ બધાનો આભાર. જય આદિવાસી. તો રજા લઈએ છીએ અમે.
તો અહીંથી બધા ધીરે ધીરે નીકળજો, રસ્તો.